સમગ્ર વિશ્વ 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં અને ગુજરાતમાં આ ઉજવણી થઈ રહી છે. તે જ રીતે ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે આજે અમારા વહીવટના જિલ્લાના વડા, જિલ્લા પ્રશાસન અધિકારી શ્રી અમિત પ્રકાશ યાદવજી, એડીઓ શ્રી જયંત કિશોરજી, જિલ્લા પોલીસ વડા શ્રી ગઢિયાજી અને અન્ય વહીવટી તંત્રની હાજરીમાં સમગ્ર ખેડા જિલ્લાના આ મુખ્ય મથકે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી, જે થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય અંતર્ગત આજે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વમાં યોગદૂત તરીકે જેમની ઓળખ છે એવા આદરણીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ જ્યારે વિશાખાપટ્ટનમ ખાતે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો પ્રારંભ કરાવે ત્યારે તેઓના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં આ મી ટુ વીની યાત્રા છે. આપણે પોતાની જાતને ભૂલીને વિશ્વમાં જે ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ છે, વસુધૈવ કુટુંબકમ,
તો મને લાગે છે કે ખૂબ સરસ રીતે આપણો દિવસ પણ પ્રસાર થાય અને સાથે જીવન પણ પ્રસાર થાય.
એનો આધાર જે છે એ આપણી સાંસ્કૃતિક પરંપરાનો સ્વીકાર અને આખા વિશ્વમાં યોગના માધ્યમથી થઈ રહ્યો છે એ જ બળને વિશ્વને આ વર્તમાન વાતાવરણમાં શાંતિનો સંદેશ આપવા માટે અને સૌ એક પરિવારની જેમ સ્વસ્થ રહે, પર્યાવરણની પણ જાળવણી કરે અને યોગમાં રહેલી આપણી શાંતિ માટે, આત્માની શાંતિ માટે, શારીરિક સ્વાસ્થ્ય માટે અને એક રીતે વિશ્વના સ્વાસ્થ્ય માટે.
આપ સૌને આ યોગ દિવસ નિમિત્તે
અને ગુજરાતે તો મેદસ્વીતા મુક્તનું અભિયાન ચલાવ્યું છે, ત્યારે રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે વિશ્વ પ્રસિદ્ધ આઇકોનિક સ્થળ વડનગર ખાતે પણ આપણને યોગના આ કાર્યક્રમમાં ખૂબ પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે. આજે અમે ખેડા જિલ્લાના સૌ સાથે મળીને કરીબ 1500થી પણ વધારે આ યોગમાં ભાગ લેનાર સૌ નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ અને આજની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને શુભકામનાઓ પાઠવું છું.
યોગ બોર્ડ દ્વારા આજના કાર્યક્રમની યોગ દિવસની ઉજવણી આજે એબીપીએસ મંદિર ખાતે ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા માનવતા મહેમાનોનું આપણે
પહેલો ધર્મ છે એ સ્વ, પોતાનું શરીર અને એ શરીરને તંદુરસ્ત રાખવા માટે જે પ્રમાણે
कैसे योग ने पूरे विश्व को जोड़ा है।
मैं बीते एक दशक में
મુકેશભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, વડનગર.
इतना घुमाएं कि ठोड़ी कंधे की सीध में आ जाए। श्वास अंदर लेते हुए सिर को वापस सामान्य स्थिति में लाएं। श्वास छोड़ते हुए सिर।
આપણે તો જે સારો વિચાર છે દુનિયા સમક્ષ મૂકીએ છીએ ને, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પણ કોઈ સારી બાબતો આપણી સંસ્કૃતિની છે, આપણા સાહિત્ય
राज्य के डिप्टी सीएम पवन कल्याण गारू, अन्य महानुभाव और।
21મી જૂનને સૌથી મોટો દિવસ 21મી જૂન અને 21મી જૂનને આ યોગ અને પ્રાણાયામ સાથે જ્યારે જોડ્યો હોય ત્યારે
કરતા આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.
સંસ્કાર એ આવતા સમયની અંદર દુનિયાને બચાવી શકે એમ છે. તો આ દિવસે આપ સૌ આજના દિવસ સુધી જોડાયેલા ન રહેતા, આવતા સમયની અંદર પણ.